આજના વાંચનનો વિષય છે પ્રાર્થનાને મનમા ઘુંટો. માત્ર એકાદ વિચાર, એવો કંઈક કે જે તમને પ્રેરણા આપતું હોય, તેને લઈને મંત્રની જેમ તેનો જપ કરવો એ સારું છે. તમે આ પ્રમાણે જપ કરી શકો. મારા પ્રભુ, મારા પ્રભુ, હે મારા પ્રભુ, પ્રકટ થા. અને તમને તે અભિપ્રેત હોવું જોઈએ. તમે જે જપતા હો તેનો અહેસાસ કરવા પ્રયત્ન કરો. મારો પ્રભુ, મારું જીવન, મારો એકમાત્ર પ્રેમ, મારો એકમાત્ર પ્રેમ, તું મારા જીવનમાં શું લાવે છે તેની મને ફિકર નથી, પરંતુ એ તો તું જાણે જ છે કે હું તને પ્રેમ કરું છું. મારી પાસે આ એકમાત્ર ભેટ છે જે હું તારા ચરણે ધરી શકું. હું તને પ્રેમ કરું છું, મને તારી જરૂર છે. તું મારો શ્વાસ છે, તું મારા હૃદયનો ધબકાર છે. જે આ વિચારો કરી રહ્યું છે તે મારું મન પણ તું જ છે, જેના દ્વારા આ પ્રેમ ભાવ છલકે છે તે મારું હૃદય પણ તું જ છે. મારી પાસે મારું પોતાનું કશું જ નથી, બધું જ તારું છે. તે મારું સર્જન કર્યું છે, મને જીવન બક્ષ્યું છે, મને ચેતના બક્ષી છે. તું મારી સંભાળ રાખી રહ્યો છે. મને તારામાં અચળ શ્રદ્ધા આપ. મને પ્રતીતિ કરાવી દે કે મારા હૃદયના ધબકારાની પાછળ તું જ છે, મારા પ્રત્યેક વિચારની પાછળ તું જ છે. મારું મન સદા સર્વદા કેવળ તારા જ વિચારોથી ભરાઈ જાય એવું કર.
મને કશું જ આકર્ષતું નથી, મને કશું જ જકડતું નથી સિવાય કે તું માં. તું જ મારું જીવન છે, તું જ મારો પ્રેમ છે. હું તારે માટે જીવું છું, હું તારે માટે જ શ્વાસ લઉં છું, હું તારે માટે જ કર્મ કરું છું. આ પૃથ્વી પર તારી ઈચ્છા પાર પાડવા હું મારા હાથ, મારા પગ, મારા સમગ્ર શરીરનો ઉપયોગ કરું છું. આ રીતે માં હું હંમેશા તારી સાથે વાત કરું છું, હંમેશા મારા હૃદયને તારી આગળ ખાલી કરું છું અને અંતરમાં તારો પદરવ સાંભળવા કાન માંડું છું. મારા પ્રભુ, મારા પ્રેમ, મારા આનંદ, હું તને માત્ર શબ્દોથી પ્રેમ કરતો નથી, પણ મારા બધા વિચારો દ્વારા, મારા બધા કર્મો દ્વારા, તે સોંપેલી મારી બધી ફરજો દ્વારા હું તને ચાહું છું. આ બાળકને તારે જે કરવું હોય તે કર, મને તેનાથી કોઈ ફેર પડતો નથી. મારે તો માત્ર તને પ્રેમ કરવો છે. હું તારી પાસે માત્ર આટલું જ માગું છું. મારી ચેતનામાંથી, મારા હૃદયમાંથી કદાપી કદાપી આ પ્રેમ ના લઈ લેતો, કેમ કે તે પછી મારી પાસે તને આપવા જેવું કંઈ જ નહીં રહે. અરે પછી હું પોતે જ કંઈ નહીં રહું. હું તને મારા પૂરા હૃદયથી ચાહી શકું એવી શક્તિ તું મને આપ. હું જે કંઈ કરું તે તારા પાવન ચરણોમાં અર્પણ બની રહો. વિચાર, વાણી અને વર્તનમાં મને વિશુદ્ધ બનાવો. હું મારું મન તારે ચરણે ધરું છું, તેને તારા નિરંતર સ્મરણથી ભરી દે. તારું ભવ્ય તેજ મારા હૃદયને ઝળાહળા કરો. હે દયાળુ કરુણાળુ માં, મને એવું દર્શન આપ કે જેથી હું તને સર્વમાં સર્વરૂપે જોઈ શકું. તારા નિત્યના સાનિધ્યનો મને અહેસાસ કરાવ. મારા જીવનને તું માર્ગદર્શન આપ અને નિયંત્રિત કર.
તારી હાજરી સદાય મારી સાથે હો, મારી અંદર હો અને મારી આસપાસ સર્વત્ર હો. હું તને આજીજી કરું છું, દંડવત પ્રણામ કરું છું. મારી આ ભાવભીની પ્રાર્થના સાંભળ અને સદાયને માટે મને તારો અને કેવળ તારો જ બનાવી દે. મારા મધુર ગુરુ, મારી મધુર માં, ફરી ફરીને હું મારું જીવન તારા ચરણોમાં ધરું છું. મને આશીર્વાદ દે. જેઓ અહીં હાજર છે તે બધાને આશીર્વાદ દે. તને અમારાથી સંતાડી રાખતા અંધકારના પડછાયાઓને દૂર કરી દે. અમે સૌ તારી સાથે રહેવા માટે ખૂબ ખૂબ પ્રયત્ન કરીએ છીએ. અમને સહાય કર. બધા પ્રલોભનોની સામે ઝઝૂમવાનું તું અમને આંતરિક બળ આપ. માં, તારો પ્રેમ દે. અમને ખાતરી કરાવી દે કે આ જગતના બધા પ્રલોભનો કરતાં તું ઘણી ઘણી વધારે લોભામણી છે. અમને ખાતરી કરાવી દે કે એ પ્રલોભનો તારા પ્રકાશ સમક્ષ, તારા પ્રેમના ઉજ્જવળ શાતાદાયી પ્રકાશ સમક્ષ ફૂટી જતા ક્ષુદ્ર પરપોટા જેવા છે. અમે તારી પાસેથી જે ભેટ માગીએ છીએ તે આ, નહીં કે કોઈ બીજી. હું તને પ્રેમ કરું છું. હું તને પ્રેમ કરવા માટે જ જીવું છું. અસ્તુ.